31મી ડિસેમ્બર એટલે વર્ષનો અંતિમ દિવસ, જેને લઈ હવે police પણ એક્શન મોડમાં આવી ગઈ છે. ખાસ કરીને gujarat police તમામ શેરી અને નાની નાની ગલીઓમાં પણ હાલ ચેકિંગ હાથ ધર્યું છે, જેને લઈ વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. ખાસ કરીને રાજકોટ શહેરમાં 31મી ડિસેમ્બરની ઉજવણીને ધ્યાન પર રાખી અને શહેર police action mode પર આવી ગઈ છે. ન્યૂ યર સેલિબ્રેશન દરમિયાન કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે હાલ રાજકોટ શહેર police એક વિશેષ ડ્રાઈવનું આયોજન કર્યું છે. ખાસ કરીને દારૂ પીધેલી હાલતમાં ડ્રાઇવિંગ કરતા અને નશાખોરો તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિ પર કડક નજર રાખવામાં આવી રહી છે. તો શહેરના અલગ અલગ વિસ્તારોમાં police દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. મુખ્ય માર્ગો, હોટલ ઝોન અને એન્ટ્રી પોઈન્ટ્સ પર વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યા છે. તો ખાસ કરી અને વાહન ચેકિંગ દરમિયાન police જે છે તે ડ્રગ્સ ટેસ્ટ કીટનો ઉપયોગ કરી અને શંકાસ્પદ વ્યક્તિઓનું તાત્કાલિક પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ મોબાઈલ ફોરેન્સિક વેનનું પણ તૈનાત કરવામાં આવી છે, જેની સાથે સ્થળ પર જ જરૂરી તપાસ શક્ય બની શકે છે. ખાસ કરીને એસઓજી દ્વારા તમામ ટીમ તૈયાર કરવામાં આવી છે અને વિવિધ police ટીમ દ્વારા જે છે તે જામનગર રોડ પર ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તે દરમિયાન હવે વાહનોની તપાસ તેમજ ડ્રાઈવરોની ચકાસણી અને જરૂરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. police અધિકારીઓએ સ્પષ્ટ કર્યું છે કે 31મી ડિસેમ્બરના દિવસે કાયદાનો ભંગ કરનાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને શહેરની સુરક્ષા માટે કોઈ પણ બેદરકારી દાખવવામાં આવશે નહીં.
31stની ઉજવણી રાજકોટ શહેરમાં ખૂબ જ શાંતિપૂર્ણ રીતે થઈ શકે એના માટે અલગ અલગ સરપ્રાઇઝ ચેકિંગનું આયોજન કરવામાં આવ્યું છે. કોઈપણ નશાકારક પદાર્થોનું સેવન કરી અને અસામાજિક તત્વો કોઈ આતંક ના ફેલાવે, કોઈ છરી ચપ્પા કે એવો યુઝ ના કરે, કોઈ સ્ટન્ટ ના કરે અને એના માટે સોશિયલ મીડિયા મોનિટરિંગ પણ ચાલી રહ્યું છે. અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ થી માંડીને બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરી અને જ્યાં પણ ભીડભાડવાળી જગ્યાઓ હોય, સાર્વજનિક બગીચાઓ હોય, જ્યાં મહિલાઓની અવરજવર રહેતી હોય, ત્યાં તમામ જગ્યાએ અમારું ચેકિંગ ચાલી રહ્યું છે. અમારી જે ટીમો છે એમાં ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ છે, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ છે, અમારું ડ્રોન મોનિટરિંગ સેલ પણ ચાલે છે અને સોશિયલ મોનિટરિંગ સેલ પણ ચાલે છે, સાયબર સેલ પણ અમારું એક્ટિવ છે. એ સિવાય તમામે તમામ police સ્ટેશન્સની અંદર સી ટીમ જે છે એ આ મહિલાઓની સુરક્ષા માટે કામ કરી રહી છે અને એન્ટી રોમિયો સ્કોડ પણ કામ કાર્યરત છે અને તમામ અધિકારી અને જવાનો જે છે આના માટે એલર્ટ છે. મહિલાઓને ખાસ તો અવેરનેસ પ્રોગ્રામ્સ જે મારફતે આપણે કહેતા હોઈએ છીએ કે એમણે કઈ રીતે વર્તન કરવું જોઈએ, મદદ માટે એમણે 112 ડાયલ કરવું જોઈએ, એકલા કોઈ એકાંતવાળી જગ્યાએ જવાનું ટાળવું જોઈએ અને જ્યાં પણ જઈ રહ્યા છે, જે પણ મિત્રો સાથે જઈ રહ્યા છે તો એમના ઘરે એમના પેરેન્ટ્સ છે કે એમના જે પણ હિતેચ્છુઓ છે એમને જણાવવું જોઈએ, જેથી એમને તરત જ મદદ મળી શકે. હવે આવા લુખ્ખા તત્વો એમને જ્યાં પણ લાગે છે તો કેવી રીતે અમારી મદદ લઈ શકે છે એની પણ અમે એમને માહિતી આપતા હોઈએ છીએ. અને એ સિવાય અમારી જે સી ટીમ છે એ અલગ અલગ ખાનગી કપડાઓમાં પણ આવી જગ્યાએ ફરતી રહેતી હોય છે, જેથી આવા તત્વો ઉપર અમે નજર રાખી શકીએ.